Surat શહેરમાં ગંભીર માર્ગ અકસ્માતની વધુ એક ઘટના સામે આવી છે. શહેરના વ્યસ્ત ગણાતા ઉમરા ગોથાણ બ્રિજ પર બેફામ ગતિએ આવતા એક ટ્રક ચાલકે એક સાથે પાંચથી છ જેટલા વાહનોને ટક્કર મારી હતી, જેના કારણે હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગોથાણ બ્રિજ પર ટ્રકના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. ટ્રક એક પછી એક અન્ય વાહનોને ધડાકાભેર અથડાઈ હતી, જેના પરિણામે કારોને મોટું નુકસાન પહોંચ્યું હતું. ટ્રકે ટક્કર મારતા વાહનો એકબીજા સાથે અથડાયા હતા, પરંતુ સદનસીબે કારમાં સવાર લોકોને માત્ર સામાન્ય ઈજાઓ જ પહોંચી હતી, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. અકસ્માત સર્જાયા બાદ તુરંત જ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો અને અન્ય વાહન ચાલકો સ્થળ પર એકઠા થઈ ગયા હતા. આ અકસ્માતને કારણે ઉમરા ગોથાણ બ્રિજ અને તેમને જોડતા માર્ગો પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બ્રિજની બંને તરફ વાહનોની લાંબી કતારો જોવા મળી હતી, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. ટ્રાફિક જામની જાણ થતાં પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ક્ષતિગ્રસ્ત વાહનોને હટાવીને ટ્રાફિક સામાન્ય કરવાની અને ફરાર થયેલા ટ્રક ચાલકને શોધવાની તજવીજ હાથ ધરી હતી. આ મામલે કાયદેસરની ફરિયાદ નોંધવાની તજવીજ પણ શરૂ કરવામાં આવી છે.